આગળ આપણે ભાગ એક અને ભાગ બે ની અંદર અલગ અલગ પ્રકારના ખનિજો, એમાં લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, મેંગેનીઝ, અભ્રક, અલગ અલગ પ્રકારના ખનિજો વિશે જાણકારી મેળવી. હવે ત્યાંથી આગળ શરૂઆત કરીએ. વાત કરવાની છે શીશુ, શીશાના ગુણધર્મો, જેને દેશી ભાષાની અંદર સિંહો પણ કહેવાય છે. તો આ વાક્ય હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યનું છે. શીશાનું મુખ્ય ખનિજ એ ગેલેના તરીકે ઓળખાય છે. શીશુ વજનમાં ભારે ધાતુ છે અને ગલન બિંદુ એકદમ એનું નીચું છે. વિજ્ઞાનની અંદર તમે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વિશે જાણકારી મેળવી હશે. ગલન બિંદુ નીચું છે એટલે એને સરળતાથી પીગળાવી શકાય છે, સરળતાથી ઓગળી જાય છે. એનો ઉપયોગ અલગ અલગ પ્રકારની ધાતુઓની અંદર મિશ્ર ધાતુ તરીકે એનો ઉપયોગ થઈ શકે. ફ્યુઝ બનાવવાના હોય, આપણા ઘરે પાવર આવતો હોય તો દિવાલમાં ફ્યુઝ મૂકેલા હોય, એ ફ્યુઝ છે ને વજનદાર હશે, તમે જોઈ લેજો. તો એ ફ્યુઝ બનાવવા માટે, પછી બેટરી, ઇન્વર્ટરની બેટરી, ફોર વ્હીલ ગાડીઓની બેટરી, મોટા મોટા વાહનોની બેટરી, એ બેટરી બનાવવા માટે પણ એમાં શીશુ વપરાય છે. શસ્ત્રો, કોઈ સૈનિક મશીન ગનથી એકધારી ગોળીઓ છોડતો હોય તો આઘાત અને પ્રત્યાઘાતના નિયમ પ્રમાણે ગોળી છૂટે તો પ્રત્યાઘાત ખભા ઉપર લાગવો જોઈએ અને ખભો તૂટી જવો જોઈએ. નથી તૂટતો, શા માટે? કે મશીન ગનના પાછળના ભાગમાં શીશુ વપરાયેલું હોય. આવું જ ઉદાહરણ તોપ કે ટેન્કની અંદર લઈ શકાય. ટેન્કમાંથી મોટા મોટા બોમ્બ ગોળા છૂટતા હોય તો આઘાત અને પ્રત્યાઘાત પ્રમાણે એ ટેન્ક પોતાની મૂળ જગ્યાએથી દૂર ધકેલાઈ જવી જોઈએ, પણ નથી જતી. એનું કારણ એ ટેન્કની બનાવટમાં પણ શીશુ વપરાય છે. કેબલની રક્ષક નળીઓ, જે જાડા દોરડા આવે છે, જમીનની અંદર જે દોરડા નાખવામાં આવે છે, એ એ બનાવવા માટે પણ શીશુ વપરાય છે. પછી સફેદો બનાવવા માટે, દિવાલ ઉપર લગાવવા માટેનો સફેદો, કાચ બનાવવા માટે, રબર એટલે વાહનોના ટાયર, એ રબરની વાત છે, કૃત્રિમ રબરની વાત છે, એ બનાવવા માટે પણ શીશુ વપરાય છે. મળે છે ક્યાંથી? તો મોટા ભાગે રાજસ્થાન, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાંથી મળે છે.
પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા. જો અહીંયા એક વસ્તુની ચર્ચા કરી લઈએ કે ખનિજ ઉત્પાદક રાજ્યો એ ગોખવાના નથી. એક રાજસ્થાન નામ કોમન યાદ રાખવાનું છે, મોટા ભાગના ખનિજોની અંદર આવે રાજસ્થાન, કર્ણાટક, તમિલનાડુ અથવા તો દક્ષિણ ભારતના કોઈ પણ રાજ્યના નામ લખી દો, કારણ કે દક્ષિણ ભારત એટલે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અને ભારતના મોટા ભાગના ખનિજો દક્ષિણ ભારતમાંથી જ મળે. એટલે રાજ્યના નામ તમારે ક્યારેય ગોખવાના નહીં, દક્ષિણ ભારતના જ લખી દેવાના. ત્યાર પછી વાત કરીએ ચૂનાનો પથ્થર. આઈએમપી સવાલ, ચૂનાનો પથ્થર અને એના ઉપયોગો. તો મોટા ભાગે સિમેન્ટ બનાવવા માટે અને મકાનના બાંધકામ માટે ચૂનાનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય. દિવાલ ઉપર પ્લાસ્ટર કામ થઈ ગયા પછી એની ઉપર ચૂનો લગાવવામાં આવે છે. અને આગળ ઉપર આપણે વાત કરી હતી કે ભાઈ પૃથ્વીના પેટાળમાંથી જે લોખંડ મળે છે એ લોહ અયસ્ક છે, અશુદ્ધ છે. એને શુદ્ધ કરવા માટે એને કોલસાની ભઠ્ઠીમાં લઈ જવું પડે તો જ એ શુદ્ધ થાય છે. એટલે લોખંડને શુદ્ધ કરવા માટે કોલસાની ચૂનાના પથ્થરની જરૂર પડે. કાચ, કાગળ અને રંગ બનાવવા માટે ચૂનાના પથ્થરનો ઉપયોગ થાય. ખાંડને શુદ્ધ કરવા માટે ચૂનો વપરાય. સોડા એશ, સાબુ આવી અલગ અલગ પ્રકારની વસ્તુ બનાવવા માટે ચૂનાના પથ્થરનો ઉપયોગ થાય છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. ભારતમાં સિત્તેર ટકાથી વધારે ચૂનાનું ઉત્પાદન આંધ્રપ્રદેશની અંદર થાય. રાજસ્થાન નામ છે કોમન જ આવે છે. લગભગ તમામ પ્રકારના ખનિજોની અંદર તમે ધ્યાન કરજો તો રાજસ્થાન અને કર્ણાટક આ બે નામ આવશે જ. અને નકશા પૂર્તિની અંદર કોઈ પણ ખનિજ વિશે જો તમારે પૂછાય તો રાજસ્થાન અથવા કર્ણાટકની અંદર જ દર્શાવી દેવાનું છે. ગુજરાતની અંદર જુનાગઢ, પોરબંદર, જામનગર, કચ્છ, અમરેલી, ખેડા અલગ અલગ જિલ્લાઓની અંદર ઉત્પાદન થાય છે. ઘણા બધા જિલ્લાઓના નામ આપ્યા છે. એટલે ભારતમાં ચૂનાનું ઉત્પાદન મોટા પાયા ઉપર થાય છે. તો ચૂનાના પથ્થરના ઉપયોગોની આપણે વાત કરી. આવી જ રીતે અલગ અલગ પ્રકારના ખનિજો વિશે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર.